ભારતીય સેનાની અનોખી પહેલ, ચાલુ ટ્રેનમાં સૈનિકને હવલદારમાંથી નાયબ સુબેદારનું પદ અપાયું. ભારતીય સેનાએ શિસ્ત અને ફરજ પ્રત્યેના સમર્પણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ચાલુ ટ્રેનમાં એક અભૂતપૂર્વ પદોન્નતિ સમારોહનું આયોજન કર્યું હતું. સામાન્ય રીતે સૈન્ય છાવણીઓમાં યોજાતા આ ગૌરવપૂર્ણ પ્રસંગને સ્થળ અને સમયના બંધન વિના એક ગતિશીલ ટ્રેનના ડબ્બામાં સંપન્ન કરવામાં આવ્યો હતો. મધ્ય સફર દરમિયાન લેવામાં આવેલો આ નિર્ણય સેનાની સુવિધા પહેલા સેવા, સર્વિસ બિફોર કમ્ફર્ટની કાર્યશૈલીને ઉજાગર કરે છે, જેમાં પદ અને ગરિમાનું મહત્વ સ્થળ કરતાં વ્યાવસાયિક ફરજ પર વધુ ભાર મૂકે છે. આ અનોખા સમારોહમાં એક સૈનિકને હવાલદારના પદ પરથી નાયબ સુબેદાર તરીકેની બઢતી આપવામાં આવી હતી. વરિષ્ઠ અધિકારીઓએ ચાલુ મુસાફરીએ જ સૈનિકના ગણવેશ પર નવા પદના ચિહ્નો, રેન્ક લગાવી તેમને સન્માનિત કર્યા હતા. ભારતીય સેનાના ઇતિહાસમાં આ પ્રકારની ઘટના વિરલ માનવામાં આવે છે, જ્યાં ફરજના ભાગરૂપે મુસાફરી કરી રહેલી ટુકડીએ પરંપરાગત ઔપચારિકતાઓની રાહ જોયા વિના સૈનિકની વયમર્યાદા અને પદની લાયકાતને ત્વરિત માન્યતા આપી હતી. આ ઘટનાની તસવીરો અને અહેવાલો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દેશભરમાં ભારતીય સૈનિકોની પ્રતિબદ્ધતાની પ્રશંસા થઈ રહી છે. સંરક્ષણ નિષ્ણાંતો માને છે કે આવા નાના પરંતુ પ્રભાવશાળી કદમથી સૈન્ય દળોના મનોબળમાં વધારો થયો છે અને એ સંદેશ જાય છે કે રાષ્ટ્રની સેવામાં વ્યસ્ત સૈનિક માટે દરેક ક્ષણ મહત્વની છે. આ સમારોહ માત્ર એક વ્યક્તિની પદોન્નતિ નથી, પરંતુ બદલાતી સેનાની ગતિશીલતા અને સૈનિકો પ્રત્યેના સન્માનનું પ્રતીક છે, જે કોઈપણ ભૌગોલિક પરિસ્થિતિમાં અવિરત જળવાઈ રહે છે.